અસામાજિક તત્વો પર ડીસા દક્ષિણ પોલીસની તવાઈ. દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈએ ડ્રાઈવ કરી. પીઆઈએ બિન ડ્રેસમાં સ્ટાફ સાથે રાખી ડ્રાઈવ કરી. કોલેજ આગળ અનેકવાર છોકરીઓને છેડતી કરવામાં આવતી હોવાના પણ અનેક કિસ્સાઓ સામે આવ્યા હતા. અસામાજિક તત્વોને પકડી પાડવા પોલીસે ડ્રાઈવ કરી છે. અસામાજિક તત્વોને પોતાના વ્હીકલ સાથે હાલ ઝડપી પાડ્યા છે. ડ્રાઈવ દરમિયાન અનેક લોકોને ઝડપી પાડ્યા છે. અસામાજિક તત્વો પર ડીસા દક્ષિણ પોલીસે તવાઈ બોલાવી. દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈએ ડ્રાઈવ કરી, બિન ડ્રેસમાં સ્ટાફ સાથે રાખી અને ડ્રાઈવ કરી. કોલેજ આગળ અનેકવાર છોકરીઓની છેડતી કરાતી હોય છે. અસામાજિક તત્વોને પકડી પાડવા માટે પોલીસે ડ્રાઈવ કરી. અસામાજિક તત્વોને પોતાના વ્હીકલ સાથે ઝડપી પાડ્યા હતા.
આજરોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાળા કોલેજો બહાર એન્ટી રોમિયો કામગીરી હેઠળ એક અગમચેતી પગલા રૂપે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા હું પીઆઈ કેબી દેસાઈ ફૂટ પેટ્રોલિંગ કરી નંબર પ્લેટ વગરના વાહનો તથા જે ઈસમો શાળા કોલેજ આસપાસ હાજર હોય અને જેમની પાસે શાળા કોલેજનું I card ના હોય તેમનું ત્યાં જે શા પ્રયોજનથી તે ત્યાં ઉપસ્થિત છે તે પૂછીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. કુલ ટોટલ ત્રણ જેટલા ટુ વ્હીલર ડિટેન કરવામાં આવેલા છે. ઉપરાંત શાળા કોલેજના જે ગાર્ડ છે તે પ્રિન્સિપાલ તથા ગર્લ્સ હોસ્ટેલ છે જેના વોર્ડન સાથે મળીને તેમની ચર્ચા કરીને તેમની સાથે ચર્ચા કરીને તેમની સમસ્યાઓ જાણી હતી. ઉપરાંત જે ચોકી જમાદાર છે તેમને આ આ સંદર્ભે રોજે રોજ પ્રાઇવેટ કપડામાં કામગીરી કરવા માટે સૂચના આપેલી છે. ઉપરાંત શાળા કોલેજ તથા ગર્લ્સ હોસ્ટેલની આસપાસ જે સિગરેટ, તમાકુ, બીડી વગેરેનું જે વેચાણ કરી રહેલ હતા તેનો મુદ્દામાલ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.